Vadodara Corporation રામભરોશે ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. Vadodara કોર્પોરેશનની ઓફિસમાંથી દોઢસો જેટલી ફાઇલો ગુમ થઈ છે, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાંથી આ ફાઇલો ગુમ થયાનો એક સામાજિક કાર્યકરે આક્ષેપ લગાવ્યો છે. ગુમ થયેલી ફાઇલોમાં અતાપી વન્ડરલેન્ડની જમીનની ફાઇલો પણ હતી. મહત્વના દસ્તાવેજોની આ ફાઇલો ગુમ થતા સામાજિક કાર્યકરે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી અંગે Vadodara કોર્પોરેશનની સુરક્ષાને લઈને સવાલો ઉઠાવ્યા છે. તો સામાજિક કાર્યકરની અરજી પર Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ તપાસના આદેશ આપ્યા છે.
આ ફાઇલો ઘણા સમયથી ગાયબ છે, કેમ કે આરટીઆઈમાં અઢળ અઢળ લખીને આવે એટલે આપણે સમજીએ કે ખોવાઈ ગઈ હશે, પરંતુ ટાઉન પ્લાનિંગ લો, બીજા વિભાગ લઈ લો, ત્યાં ગમે ત્યાંથી અઢળ શબ્દ આવતો હતો. અને આ જાણકારી અમને જ્યારે મળી ત્યારબાદ અમે મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો, ઓનલાઈન ફરિયાદ દાખલ કરી અને એનો પ્રભાવ પડવાથી સયાજીબાગ પાર્ક્સ એન્ડ ગાર્ડનથી ત્રેવીસ આઠના રોજ અમને આ પત્ર મોકલ્યો હતો, અમને મોડો મળ્યો, પરંતુ જે પત્ર મળ્યો તરત જ અમે કમિશનર સાહેબને જાણ કરીએ છીએ કે દોઢસો જેટલી ફાઇલો જો ગાયબ થઈ હોય તો તમામ વિભાગને જાણ કરીને પોલીસ ફરિયાદ દાખલ કરવી જોઈએ. જ્યારે આ બાબતની અમે મુખ્યમંત્રી સાહેબને ઓનલાઈન ફરિયાદ દાખલ કરી, ત્યાંથી પ્રેશર આવતા અનેક વિભાગમાંથી, અને જોઈ શકો છો કે જેમ એમ પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા એક લેટર આપવામાં આવ્યો છે કે અતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની જે ફાઇલ મ્યુનિસિપલ કમિશનરના કેમ્પ હાઉસ ખાતે લઈ ગયા હતા સહીઓ કરવા માટે અને ત્યાંથી આ ફાઇલ ગાયબ થઈ ગઈ છે. તો જે કમિશનર સાહેબના કેમ્પ છે ત્યાં ગાડીથી એક પેન કે કાગળ ગાયબ ના થયા, ત્યાં આખી આખી ફાઇલ ગાયબ થઈ છે તો કેમ્પ ઓફિસમાંથી તો.